ચુસ્ત વાસી દેવામાં આવેલી બારીને નાનકડી આંગળીઓ વડે ધીમે રહી ખોલવામાં આવી. એ ક્રિયા સ્વરવિહીન રહે એની એ નાનકડી આંગળીઓએ સંપૂર્ણપણે કાળજી દાખવી. બારીમાંથી બહાર ઝાંખવાનો પ્રયાસ કરી રહેલી બે નાનકડી લીલા રંગની કીકીઓ મળેલી તકમાં જેટલું સમાઈ લેવાય એટલું દ્રશ્ય આંખોમાં સમાવી લેવા દરેક દિશામાં ઉતાવળીઓ ચક્કર કાપવા લાગી. તદ્દન શાંત વાતાવરણમાં ન કોઈ મનુષ્યનો ન કોઈ પંખીનો અવાજ હાજર હતો. ચારેય તરફ દૂર દૂર સુધી ગાઢ ધુમ્મસ છવાયેલું હતું. એ ધુમ્મસની આરપાર નજર નીકળી શકવા સક્ષમ ન હતી, એટલે થાકી હારીને નાનકડી કીડીઓ ફરીથી અંદર તરફ સંકેલાઈ ગઈ. બારીને ફરીથી અત્યંત કાળજીપૂર્વક વાસી દઈ બે નાનકડા પંજાઓ એકબીજા જોડે મૌન ઘર્ષણ પામ્યા. પાંચ વર્ષની બાળકી ધીમા ડગલે પોતાની પથારી ઉપર પહોંચી ગઈ. એની પડખે અન્ય એક બાળકી પથારી ઉપર લંબાઈ હતી. ઉંમરમાં એનાથી કદાચ એકાદ જ વર્ષ મોટી દેખાઈ રહી હતી. એના હાથમાં એક નાનકડી ઢીંગલી હતી. એ ઢીંગલીની કીકીઓ બાળકીની કીકીઓ જેમ જ કથ્થઈ રંગની હતી. એ ઢીંગલીને નાનકડા હાથ વડે ઊભી કરવામાં આવી હતી અને ફરી આડી કરી દેવામાં આવી રહી હતી. ઊભી થતી વખતે ઢીંગલીની આંખો ખુલી જતી અને આડી થતી વખતે મીચાઈ જતી. આ યાંત્રિક રમત અંતિમ દસ મિનિટથી અવિરત હતી. લીલા રંગની કીકીઓવાળી બાળકી એ રમત જોતા ઉબકાઈ ગઈ અને એને પડખેની બાળકીને કોણી વડે સ્પર્શ કર્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ સ્પર્શથી જાણે કોઈ ફેર ના પડ્યો હોય એમાં હાથમાંથી ઢીંગલી ઊભી અને આડી થતી રહી. આ વખતે લીલા રંગની કીકીઓવાળી બાળકીએ બમણા વેગ જોડે કોણીનો સ્પર્શ કર્યો. ઢીંગલી પથારી પર મૂકી કથ્થઈ રંગની કીકીઓવાળી બાળકીએ વિફરેલી નજર જોડે પડખેની બાળકીની આંખોમાં આંખ મેળવી. આખરે પોતાનો ધ્યાન ભંગ કરવાનો પ્રયાસ સફળ નીવડ્યો એ વાતની ખુશી લીલા રંગની કીકીઓમાં છલકી ઉઠી. પોતાની પડખે વિફરેલી આંખોને મનાવી લેવાના પ્રયાસ સ્વરૂપે લીલા રંગની કીકીઓએ સામેની દિશામાં ગોઠવાયેલી અલમારી તરફ ઇશારો કર્યો. એ ઈશારાનો ભાવાર્થ સમજી ગયેલી બાળકીએ દરવાજા તરફ દ્રષ્ટિ ફેંકી. પડખેથી નાનકડો પંજો ખભાને સ્પર્શ્યો. દરવાજા ઉપરની દ્રષ્ટિ ફરીથી પડખેની આંખોમાં આવી ભેરવાઈ. લીલા રંગની કીકીઓવાળી બાળકીએ ઈશારા જોડે સમજાવવાનો પ્રયાસ કર્યો, અવાજ કર્યા વિના રમીશું. એ ઈશારાને પ્રત્યાઘાત આપતા કથ્થઈ રંગની કીકીઓવાળી બાળકી એક ક્ષણ માટે વિચારમાં ઉતરી. પડખેથી ફરી એકવાર ખભાનો સ્પર્શ થયો. પ્રત્યાઘાતમાં કથ્થઈ રંગની કીકીઓવાળી બાળકીએ ઈશારો કરી ધીરજ ધરવા કહ્યું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ ચોર ડગલે ઊભી થઈ દરવાજા સુધી પહોંચી. એક આંખ ચુસ્ત મીચી અને અન્ય આંખ વડે લુક હોલમાં નજર કરી. બહારના ખળમાં બેઠા વડીલો કોઈ ગંભીર ચર્ચામાં વ્યસ્ત હતા. એ ચર્ચાની ગંભીરતા એમના તણાયેલા ચહેરાઓ અને આંખોના કાળા કુંડાળાઓમાં સ્પષ્ટ પ્રતિબિંબ પાડી રહી હતી. ધીમે રહી બાળકી પાછળ ફરી. પથારીમાં રાહ જોઈ રહેલી બાળકી અનન્ય આસ જોડે એને તાકી રહી હતી. એ લીલા રંગની કીકીઓમાં આજીજીની સુનામી ઉઠી. એ સુનામીમાં તણાઈ ગયેલી કથ્થઈ રંગની કીકીઓવાળી બાળકીએ ઈશારા જોડે અભિવ્યક્ત કરતા કહ્યું, ઠીક છે, પણ જરાય અવાજ થવો જોઈએ નહીં.
પથારી પર બેઠી બાળકી ઉત્સાહથી ઉછળી પડી. થોડા સમય પહેલાં શરીરમાં વ્યાપેલા નીરસતા અને કંટાળો મૌન હવામાં છૂ થઈ ગયા. ચોર ડગલે શીઘ્ર સામેની દિશાની અલમારી તરફ ધપી ગઈ. અલમારી ઉપર રખાયેલા પુસ્તકો અને દફતરો ઉપર ધૂળની પાતળી થર જામી હતી. અલમારીને ધીમે રહી ખોલી અંદરથી એક રમકડાની થેલી બહાર કાઢવામાં આવી. કથ્થઈ રંગની કીકીઓવાળી બાળકીએ નજીક પહોંચી થેલીમાં સંશોધન કરવામાં મદદ કરી. થેલીમાંનો સામાન બે સરખા ભાગમાં વહેંચાઈ ગયો. લીલા રંગની કીકીઓવાળી બાળકીએ પોલીસ બનવા માટેની બધી સામગ્રી લઈ લીધી, જ્યારે કથ્થઈ રંગની કીકીઓવાળી બાળકીએ ચોર બનવા માટેની દરેક સામગ્રી ઉઠાવી દીધી. ઓરડાના મધ્ય ભાગમાં દોરી વડે એક વિભાજન રેખા નક્કી થઈ ગઈ. કથ્થઈ રંગની કીકીઓવાળી બાળકી પથારી તરફ જતી રહી. એને પોતાનો વિસ્તાર પસંદ કરી લીધો. લીલા રંગની કીકીઓવાળી બાળકી અલમારી તરફ જ રહી. એ વિસ્તાર એણે સ્વીકારી લીધો. ચોર બનેલી બાળકીએ પથારી નજીકથી ઓશિકાનો પ્રહાર કર્યો. પોલીસ બનેલી બાળકી જાત બચાવવા માટે તરત જ અલમારીની પાછળ છુપાઈ ગઈ. અલમારીની આડમાંથી પ્લાસ્ટિકની બંદૂક વડે અને સામેની દિશામાં ગોળી છોડવાનો અભિનય કર્યો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો તો સમજાશે. જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ ગોળીથી બચવા ચોર બનેલી બાળકી મોઢા પર બાંધેલી બુકાની જોડે ધાબળામાં ભરાઈ ગઈ. સામે તરફ બાળકીએ તકનો લાભ ઉઠાવી અલમારી પાછળના શેલ્ફ ઉપરથી કેટલાક રૂ ભરેલા સોફ્ટ ટોય ધાબળાની દિશામાં ઉડાડ્યા. એમાંથી કેટલાક રમકડા પથારી નીચે પડ્યા અને કેટલાક ધાબળા ઉપર. અચાનકથી ધાબળામાંથી બહાર નીકળી કથ્થઈ રંગની કીકીઓવાળી બાળકીએ પોતાની પથારીમાં પડેલી ઢીંગલીનો છૂટો વાર કર્યો. એ ઢીંગલી પોતાના શરીરને સ્પર્શી શકે એ પહેલાં જ લીલા રંગની કીકીઓવાળી બાળકી ફરી અલમારીની આડમાં ભરાઈ ગઈ. એણે એક ઊંડો દમ ભરવાનો અભિનય કર્યો. પોતાના માથા પર પહેરેલી હીટને એક હાથ વડે વ્યવસ્થિત ગોઠવી બીજા હાથમાંની બંદૂક ગોળીઓ ભરવાનો અભિનય કર્યો અને આગળ એક પણ ક્ષણ વેડફ્યા વિના આડમાંથી હાથ બહાર નીકાળી ઘણી બધી ગોળીઓ એકી જોડે છોડી મૂકી હોય એમ હાથને ખૂબ જ હલાવવાનો અભિનય કર્યો. મોઢા ઉપર બદલાના ભાવો છવાયેલા હતા. અણધારી છૂટી આવેલી અધધ ગોળીઓમાંથી એક ગોળી જાણે હાથમાં વાગી ગઈ હોય એમ સામે તરફની બાળકી ઘાયલ થયાની પીડાના હાવ ભાવોને અભિનય કરતી ધાબળા સાથે સરકી પથારી નીચે સરી પડી. અલમારી પાછળની આડમાં છુપાયેલી બાળકીના ચહેરા ઉપર ગર્વના હાવભાવો છવાઈ ગયા. ધાબળામાં છુપાયેલી બાળકીના ચહેરા ઉપર ક્રોધ અને બદલાની આગ નાટકીય રીતે છવાઈ ગઈ. એણે એક ઊંડો દમ ભરવાનો અભિનય કર્યો અને એક આંખોમાં વ્યાપેલી અરાજકતા વડે પોતાના ખિસ્સામાં ભેગા કરેલા કાગળાના ડૂચાઓને એક પછી એક ધાબળાના અંદરથી હાથ લંબાવી સામેની દિશામાં ઉડાડ્યા. એક જોડે થયેલો આટલો પ્રહાર મોટા પ્રહાર કલ્પનાની બહારનો હોય એમ અલમારીની પાછળ ભરાયેલી બાળકીને ભયથી આંખો ચુસ્ત મીચી લેવાનો અભિનય કર્યો.
ઉડાડવામાં આવેલા કાગળના ડૂચાથી ઘવાયેલી હોય એમ બાળકીએ અલમારીના સહારે ભોંય ઉપર શરીર બેસાડી દીધું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી કહાની છેલ્લા સુધી જોજો. સામે તરફથી ધાબળામાંની બાળકી ચહેરા ઉપર જીતના ગર્વ જોડે બહાર નીકળી આવી અને પથારી ઉપર ચડી એક હાથ મુઠ્ઠીમાં ભીસી હવામાં ઊંચો લહેરાવ્યો. આમ આરામથી હથિયાર તો ન જ નાખી દેવાય એવા ભાવો દર્શાવતો ચહેરો અલમારી પાછળથી ફરી આમ ભેગી કરતો ઉપર તરફ ઉઠ્યો. ઘવાયેલ શરીરને જીત માટે ફરી તૈયાર કરતા એણે બંદૂકને હેમખેમ આડમાંથી બહાર કાઢી અને એક પણ ક્ષણ વિરામ આપ્યા વિના જ એકી જોડે પ્રહાર કરતી હોય એમ હાથને એક જ દિશામાં સ્થિર કરી સતત હલાવવા માંડ્યો. બીજા હાથ વડે એને ભોંય પર વિખરાયેલા કાગળના ડૂચાઓને ફરીથી સામે તરફ ઉડાડવા માંડ્યા. સામે તરફથી હજી હારનો સ્વીકાર થયો ન હતો. એનાથી વિરુદ્ધ જીત માટે પહેલાં કરતાં પણ વધુ વેધક પ્રયાસો થઈ રહ્યા હતા. એ વાતનો ઘેરો ધક્કો લાગ્યો હોય એમ પથારી પરથી લહેરાઈ ઉઠેલી વિજયની મુઠ્ઠી ફરી પરત થઈ અને પથારીની નીચે રહી ગયેલા ધાબળામાં શરીર ફરી જાત બચાવ માટે ભરાઈ ગયું. અલમારીની આડમાંથી એ દ્રશ્ય તાકી લીધા બાદ લીલા રંગની કીકીઓવાળી બાળકી આડમાંથી બહાર નીકળી ઊભી રહી ગઈ. એની બંદૂક એને કેડ ઉપર ઓઢણી વડે બનાવેલ બનાવટી કમર પટ્ટામાં ફેરવી દીધી. એના બંને હાથની મુઠ્ઠી વિજય પતાકા સમી હવામાં ચુસ્ત ઉપર ઉઠી. ચહેરાના હાવભાવમાં જીતનું અભિમાન ઉધમ મચાવી રહ્યું હતું. દુશ્મનને ઠાર કર્યાનો ઉત્સવ મૌન સ્મિતમાં રણકી રહ્યો હતો. ધાબળામાં પરત થઈ ગયેલું શરીર અત્યંત વ્યાકુળ હતું. હાર તો કેમ પણ કરી ન સ્વીકારાય, ભલે કંઈ પણ થઈ જાય એવા શરીરના હાવભાવો જોડે નજર દરેક તરફ ઝડપથી ભમવા લાગી. જીતવા માટે થનગની ઉઠેલા શરીરને આખરે પથારીથી થોડા અંતરે સ્થિર પ્લાસ્ટિકનો એક મોટો દડો દેખાયો. એ દાણાને દડાને નિહાળતા જ કથ્થઈ રંગની કીકીઓ વિસ્તરી. ચહેરા ઉપર એક શાંતિ સ્મિત ફેલાઈ ગયું. હવે તો જીત નક્કી જ છે એવા હાવભાવો ચહેરાની ખુશીઓમાં પ્રતિબિંબ પાડી રહ્યા. એક ઊંડો દમ ભરાયો અને બીજી ક્ષણે ધાબળો છોડી દેહબંધ શરીર જાણે જાનની બીજ બાજી લગાવતું બહાર નીકળી આવ્યું. ચીલ ઝડપે પ્લાસ્ટિકના મોટા દડાને હાથમાંથી ઉચકી લેવામાં આવ્યો. સામે તરફની દિશામાં ઊભેલી બાળકીની લીલા રંગની કીકીઓ હેરતથી સંકોચાઈ ગઈ. હાથમાં આવેલી જીત સરી પડવાની ફિકર ચહેરા ઉપર હતાશા અને તાણના નાટકીય હાવભાવો લઈ આવી. જો એ દડો પોતાના પર પડ્યો તો ખેલ ખતમ. મગજમાં થયેલા ત્વરિત ઝબકારા જોડે બાળકીના હાથ બનાવટી કમરપટ્ટામાં ખોસેલી પ્લાસ્ટિકની બંદૂક થામી શકે એ પહેલાં પથારી નજીક ઊભી બાળકીએ એક મૌન હાસ્યનો અભિનય કર્યો અને હાથમાંનો મોટો દડો અલમારીની દિશામાં નિશાનો સાધી ઉછાળી મૂક્યો. જેવો દડો અલમારી તરફ ઊભી બાળકીને સ્પર્શ્યો કે એક પ્રચંડ ધડાકો થયો. અગન જ્વાળા ભભૂકી ઉઠી અને ફાટેલી અગ્નિના મુખમાં આખીને આખી ઇમારત એક જ ક્ષણમાં જમીનદોસ્ત થઈ ગઈ. વાતાવરણમાં ફેલાયેલું ધુમ્મસ હજી ગાઢ બન્યું. એક ક્ષણના ધડાકા બાદ ફરીથી હવામાં સન્નાટો છવાઈ ગયો. ના કોઈ મનુષ્યનો અવાજ, ના કોઈ પંખીનો કલરવ. યુદ્ધનો ભોગ બનેલી અને ઢળી પડેલી ઇમારતોના કાટમાળ જોડે વિસ્તારની એક અંતિમ ઇમારત પણ કાટમાળ બની ગઈ. પ્લાસ્ટિકનો મોટો દડો કાટમાળ વચ્ચે છુંદાયેલો પડ્યો હતો. કથ્થઈ રંગની કીકીઓવાળી બાળકીનું લુહાણ સબ ઇમારતના કાટમાળ વચ્ચેથી સંતાકૂકડી કરી રહ્યું હતું. એનાથી ઘણે દૂર કાટમાળમાં એક પ્લાસ્ટિકની બંદૂક દેખાઈ રહી હતી. એ બંદૂકને થામેલો હાથ ફક્ત દ્રષ્ટિગોચર થઈ રહ્યો હતો. બાકીનું શરીર કશે દેખાઈ રહ્યું ન હતું. ખેલ ખતમ થઈ ગયો હતો, પણ ન કોઈ જીત્યું, ન કોઈ હાર્યું. કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારા દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે અને તમે ક્યાંના છો એ પણ કોમેન્ટમાં જણાવજો દોસ્તો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો દિલથી આભાર.